ડીસાના રસાણા ગૌશાળા ખાતે ગાયો માટે નવા શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને તેને પૂજનીય માનવામાં આવે છે. આ જ ભાવનાને સાર્થક કરતા ડીસાના રસાણા સ્થિત લક્કડ માતા ગૌશાળા ખાતે રવિવારે ગૌમાતાના કલ્યાણ અર્થે નવા પતરાના શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ શેડ પીએન માળી ફાઉન્ડેશન દ્વારા દાન સ્વરૂપે બનાવવામાં આવ્યો છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશના ભાજપ બક્ષીપંચ મોરચાના મંત્રી પીએન માળીના હસ્તે શેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બનાસકાંઠા ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ ઉપરાંત માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, કનુભાઈ વ્યાસ, દિનેશભાઈ અનાવાડિયા સહિત ભાજપના અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા કાર્ય સ્વર્ગીય શ્રી નગાજી ઉકાજી માળી અને શ્રી પેપીબેન નગાજી માળીના આશીર્વાદ સ્વરૂપે યોજાયું હતું, જે ગૌ સેવા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં એસ એન માળી, અક્ષય પી માળી અને કેતન એસ માળી સહિતના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રસાણા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા ગૌ સેવા માટે કરવામાં આવેલા આ પ્રયાસને સૌએ બિરદાવ્યો હતો અને આ નવો શેડ ગાયોને આકરી ગરમી અને વરસાદથી રક્ષણ પૂરું પાડશે, જેનાથી તેમને વધુ સારું અને સુરક્ષિત વાતાવરણ મળશે. આ સમગ્ર કાર્યક્રમ લક્કડ માતાનું મંદિર, શિવધામ સામે, રસાણા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા ખાતે રવિવારે સવારે દસ કલાકે યોજાયો હતો. આ પ્રકારના દાન અને સેવા કાર્યો ગૌમાતાના સંરક્ષણ અને કલ્યાણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને સમાજમાં ગૌ સેવાનો સંદેશ ફેલાવે છે.